તમે સવારે ઘરેથી નીકળો છો પરિવાર સાથે લાંબી મુસાફરી પર, હાઈવે પર પહોંચો તો ટોલ પ્લાઝા પર લાંબી કતાર જોવા મળે. તમે ખિસ્સું ખાલી કરીને દોઢસો બસો રૂપિયા આપો, વિચાર કરીને કે હવે તો સરસ સરળ રસ્તો મળશે. પણ થોડુંક આગળ વધો તો એકાએક ખાડા, વાહન ધડામથી પડે, ટાયર ફાટે અને તમારા પરિવારના ચહેરા પર ડર અને ગુસ્સો જોવા મળે. આવું કેટલા લોકો સાથે થાય છે? સામાન્ય માણસોની આ વેદના છે. હાઈવે પર ખાડા હોય તો ટોલ કેમ આપવો? આપણા દેશમાં હાઈવેનું નેટવર્ક વધી રહ્યું છે, પણ સાથે વધી રહ્યા છે ખાડા અને અસુરક્ષા. દર વર્ષે લાખો કિલોમીટર રસ્તો બને છે, પણ મેન્ટેનન્સનું શું? દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે જેવા મોંઘા હાઈવે પર પણ આઠ મહિનામાં ખાડા પડી ગયા અને ટોલ તો વસૂલાતા જ રહે છે. તમે વિચારો, આપણે ટોલ આપીએ છીએ સુરક્ષિત અને આરામદાયક મુસાફરી માટે, પણ મળે છે અકસ્માતનું જોખમ અને વાહનને નુકસાન. એક સામાન્ય ડ્રાઈવરનું વાહન ખરાબ થાય તો તેનું રિપેરિંગ કેટલું મોંઘું પડે, અને જો અકસ્માતમાં કોઈનું જીવન જાય તો? આ તો આપણી જિંદગી સાથેનો ખેલ છે.